આ છે ભારતનું વેનિસ. વેનિસ વિશે તો તમે સાંભળ્યું જ હશે. બંને બાજુ મકાનો હોય અને વચ્ચે આવી નહેર હોય. હવે ઇન્ડિયામાં જો તમે જોવા જાઓ ને, તો આવી નહેર તમને ફક્ત એક જ જગ્યાએ જોવા મળે અને એ છે કેરેલા. અને કેરેલામાં પણ એલેપી. એલેપીમાં તમને આ રીતે હાઉસ બોટ મળે છે, જે તમને લઈ જાય છે બેકવોટરમાં, જેમાં બંને સાઈડ તમને મકાનો જોવા મળે, હોટલ જોવા મળે, તમે કંઈ ખરીદી પણ કરી શકો, તમે આનંદ પણ લઈ શકો. તો આ જે જગ્યા છે ને, એ ખરેખર ઇન્ડિયાનો વેનિસ છે. અને અમે હમણાં થોડા જ આગળ જશું ને, એટલે બહુ મોટું તળાવ દેખાશે, જેમાં તમને ખ્યાલ આવી જશે કે ખરેખર આનો ઘેરાવો કેટલો મોટો છે. અને ગ્રીનરી તો જબરજસ્ત. અહીં લોકો ટ્રાન્સપોર્ટેશન માટે પણ આ જ વાપરે છે. બોલો, સામે કાંઠે જવું હોય કે થોડા આગળના ગામ ઉપર જવું હોય તો લોકો બોટમાં જાય છે ને બોટમાં આવે છે. એટલે કેરલામાં લોકો લોકલ વાહન તરીકે આ નહેરનો, બેકવોટરનો ખૂબ જ ઉપયોગ કરે છે અને સસ્તું પણ પડે છે, ટ્રાફિકથી પણ દૂર હોય છે, ફટાફટ પહોંચી પણ શકાય છે. તમે જુઓ સામે કેવી મસ્ત હાઉસબોટ છે. તમે આનો નજારો જોશો ને તો મજા આવી જશે. અહીંયા તો નાઇટ રોકાવાની પણ એટલી જ મજા આવે છે. આખો દિવસ બોટ ફરે, જમવાનું પણ હોય, બ્રેકફાસ્ટ પણ હોય, ડિનર પણ હોય, રાતે મ્યુઝિક પણ હોય અને પાછી કાંઠા ઉપર રાતે ઊભી રહી જાય અને સવારે તમારું ચેકઆઉટ હોય.
चाहने लगे। देखो करीब से मिले हैं नसीब से, आएगा पल ये फिर कहाँ।
मैं तो तेरे नाल ही रहना जी, हर गम संग तेरे सहना जी। जो जग से कहा ना जाए वो मुझको बस तुझसे कहना जी।
तू नज्म नज्म सा मेरे होठों पे ठहर जा, मैं ख्वाब ख्वाब सा तेरी आंखों में जागूं रे।
मोहब्बत लुटाऊंगा मैं छेड़ के मन का साज साज फिर गाऊंगा, फिर सबके दिल को आज।
I feel love when I look into your eyes. I believe if you move out from my side.
દિવસના હાઉસબોટ ચાલે છે, રાતે પાછી આ કાંઠા ઉપર પાર્ક કરી દે છે. સવારના બ્રેકફાસ્ટ કરી ને પાછી રિટર્ન લોકોને ચેકઆઉટ કરી દે છે. ઘણી વન બેડની હોય છે, ઘણી ટુ બેડની હોય છે, થ્રી, ફોર, ફાઇવ, સિક્સ, દસ દસ બેડની પણ હોય છે. આ તમે જુઓ, લોકલ ઘર છે, એની સામે હાઉસબોટ છે. લોકો જો બાઇક લઈને પણ આવે છે. આ જે સામે દેખાય છે ને, એક સ્ટેશન છે, એક સ્ટેશનથી બીજે સ્ટેશન જાય છે, એટલે એ બસ સ્ટેન્ડ છે, સોરી, હાઉસ બોટનું સ્ટેન્ડ છે. આ હોટલ છે, જો કે એનું નામ છે રિસોર્ટ, ચાંદની વોટર રિસોર્ટ. અને આ છે હાઉસબોટ. આ બધી હાઉસબોટ આ રીતે સમારકામ માટે પડેલી હોય છે. નાના શિકારા પણ છે આ જગ્યા ઉપર, તમે જોઈ શકો છો. અહીંયા મેઇન તો હાઉસબોટ જ છે, કારણ કે અહીંયા પબ્લિક ટ્રાન્સપોર્ટમાં લોકો આ વધારે યુઝ કરે છે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે. તમે જે જોવો છો એ અમારો રિસોર્ટ છે. અહીં આયુર્વેદિક થેરાપી પણ થાય છે અને કેરેલામાં તો આયુર્વેદિક થેરાપી માટે બહુ વખણાય છે. અહીં જમવાનું પણ બહુ વ્યવસ્થિત મળે છે. બ્રેકફાસ્ટ ઘણો સારો હતો. અમે લોકોએ ડિનર નહોતું લીધું, કારણ કે અમે લોકો સવારના કેરળનું વેજ જમીએ તો રાતે પાછું એ ન ભાવે ઓઇલના હિસાબે, તો બીજી જગ્યાએ અમે ગયેલા. ગાર્ડન પણ ઘણું મોટું છે, એરિયો પણ એકદમ સાફ છે, ડાઇનિંગ વ્યવસ્થિત છે. આ જે તમને દેખાય છે ને એ પુલ છે અને પુલની નજીકમાં જ બીચ છે. અમારા લોકોને બીચ ખાસ જોવો હતો. આ બીચનું નામ Alleppey બીચ જ છે. રેતીનો જે આ ભાગ છે એ ઘણો મોટો છે, કેમ કે દરિયો થોડો દૂર લાગે છે. આ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોરવર્ડ કરજો. હા, અહીં મરચાંના જે ભજીયા છે ને એ ખાસ વખણાય છે. તમે જુઓ તો ખરા, દસ રૂપિયાનું એક ભજીયું, મજા આવી જાય. તો ચલો, બાય, thank you.